હેલો મિત્રો, welcome to my mini vlog. આજે આપણે જવાનું છે મારા મોટા છોકરાના લગ્નમાં. તો ચાલો આપણે જઈએ. અત્યારે જવાનું છે કારાપણ. તો આ છે આપણી ગાડી. એ ગાડી એક દોસ્તારને માગી હતી, ભાઈ ભાઈને કોડીનાર જવાનું હતું, એટલે મારા પપ્પાને લઈને જવાની છે. આ હમી કરાવીને આવે તો આમાં ઓઇલ નીકળે જવો જી. તો ચાલો આપણે જઈએ. તમને પવનનો થોડીક અવાજ ઘર ઘર આવશે. હા ભાઈ છે નહીં. તો ચાલો આગળ મળીએ. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે. અત્યારે આપણે વલવાણના રસ્તે પૂગી ગયા. વલવાણ બાજુ પૂગી ગયા આ રસ્તો. હવે આપણે કારાપણ બાજુ જઈ રહ્યા છે. આ ભાઈ છે આપણે આની ગજ.
હાલો ને, હારું છે ને.
આ ભાઈ ભણે છે પ્રાચી, પણ લગ્નમાં આવ્યા છે અટાણે. આ ભાઈ ગાડી ચલાવી રહ્યા છે. જો જાય જ નિરાંતના. મારા ઉપા નહીં તો બધા પૂગી ગયા છે. ખાલી ફોન આવી ગયો હતો. તો જો આપણે જઈ રહ્યા છે. આપણે ગાડી ડ્રાઈવર બધા ભૂલી ગયા છે. તો આપણી ગાડી હતી એમાં ઇન્જિનની ઓઇલ નીકળે, એટલે પછી આપણે લગ્નમાંથી આવીએ એટલે એને દવાખાને લઈ જાવીએ. હવે અટાણે આપણે વાવટના રોડે પૂગી ગયા. આ મારા કાકાની ગાડી છે. કાકા દેલવાડા પૂગ્યા હતા, દેલવાડા ફોન કરીને કીધું કે અમને લઈ જાઓ. કાકા લઈને આવ્યા. તો કારાપણમાં પૂગી ગયા. હેલો ભાઈ, પબ્લિક જો તમે. પોલીસ સ્ટેશન બેઠા છે. ઓહો, ગાડી મૂકવાની થઈ ગઈ. જો અહીંયા ટ્રેક્ટરોના ને બધીના ગોટા જ પડ્યા.
ઉપાડી લેવાય તો ટ્રેન સહિત.
ગાડીઓ એટલી છે તો તમે જોવો ખાલી, ગામમાં કેટલી ટ્રાફિક હશે. આ ગાડીઓ ખાલી એટલી છે, જોવો. જો મિત્રો, ગાડીઓ જો, ગાડીઓ ગાડીઓ એટલી છે તો પબ્લિક કેટલી હે નહીં ભાઈ?
હોયા જ ને મારા કલેજા.
પબ્લિક તો હે. ગાડીઓ એટલી છે તો પબ્લિક કેવી હોય? જો અમારી ગાડી હવે મૂકવાની છે આમાં.
કામ નવા બૂટ પેલા તો લીધા છે.
અમારા ભાઈ નવા બૂટ લીધા, કોંગ્રેચ્યુલેશન કહી દેજો કોમેન્ટમાં.
આપણે ગામ બાજુ જઈએ.
પાર્કિંગ કાનું છે ખબર? અહીં કઈ નું પાર્કિંગ નથી મારો ભાઈ.
આ ભાઈ છે આપણે મહેશ ચલાણા.
આ અમારી ગાડીનું છે ને અટાણે ડ્રો હાલે છે, ગાડી સિસ્ટમ હલી જાય છે ને જોતે અહીંયા આવે.
હમ
કયું ગામ ભાઈ? ભૂલાઈ ગયું.
કારાપણ.
કારાપણમાં છે ભાઈ.
આ ભાઈ છે મહેશ. આ બધું ખરીદીની માર્કેટ છે.
સુંદર અને સુવ્યવસ્થિત રીતે
આ ખરીદીની માર્કેટ નાના છોકરાઓ માટે.
હંમેશા માટે ટેલિફોનિક ના માધ્યમથી પણ હર હંમેશ દરેક સરપંચ પટેલશ્રીઓ સાથે એ કોન્ટેક્ટમાં હોય અને હર હંમેશ નોંધ લેતા હોય કે કઈ રીતનું આયોજન છે, કઈ ઘટતું હોય, કઈ ખામી રહેતી હોય,
તો આ ગામ કારાપણ. આમ જો પબ્લિક જો બહુ છે.
તો હર હંમેશ અમે તૈયાર છે. અમને કાંઈ પણ ખામી હોય તો જણાવજો. આવું હર હંમેશ માટે ઉત્સાહ છે એ દરેક ગામડાના સમાજ માટે કરતા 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 જે કાંઈ કાર્યકર્તા હોય એને એક આનંદમાં રાખે છે અને સમાજ માટે કામ કરવા માટેની પ્રેરણા આપે છે.
અહીંયા જમવાનું છે,
તે બદલ પણ અમે સમાજ વતી કાલુભાઈ કનાભાઈ રાઠોડ ધારાસભ્યશ્રીને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ.
અહીંયા માંડવો છે, જમવાની લાઈન ને છે.
આ જમવા ક્યાં જાવ છે?
અહીંયા લાગે.
એક હજાર એકાવન રૂપિયા મોહનભાઈ ભગવાનભાઈ પરમાર સંજલિયા તરફથી, પાંચસો રૂપિયા બાબુભાઈ પરમાર આચાર્ય શ્રી ખાન પ્રાથમિક શાળા તરફથી મળી રહ્યા છે. પાંચસો રૂપિયા જાદવભાઈ ભગવાનભાઈ પરમાર સંજલિયા તરફથી, એક હજાર એકસો ને અગિયાર રૂપિયા કોટેશ્વર મહાદેવ ગોપી મંડળ કાળાપણ તરફથી, એક હજાર એકસો અગિયારસો રૂપિયા રાજુભાઈ વંશ લામદાર તરફથી, પાંચસો રૂપિયા ભીમભાઈ માલાભાઈ વંશ દેલવાડા તરફથી, પાંચસો રૂપિયા કાનાભાઈ ગોવિંદભાઈ સોલંકી પાલડી તરફથી, બસો રૂપિયા મનુભાઈ રામભાઈ કામળિયા ઝાકરવાડા તરફથી, ચાર હજાર ને અગિયાર રૂપિયા મજીઠિયા ભાઈ ડાકરા દાદા તરફથી, બસો રૂપિયા રામજીભાઈ રૂપલભાઈ બ્રાહ્મણિયા પાલડી તરફથી, પાંચસો રૂપિયા રામભાઈ વાળા તરફથી, બસો રૂપિયા
આ ગાડી જો તમે ખાલી, પબ્લિક બહુ છે ભાઈ. આમ અજાણ્યા આવે તો બધા ખોવાઈ જાય. આ બધી નાના છોકરાઓની ખરીદી, હાથમાં ટેટુ કરવાનું છે. તો વિડીયોમાં બનાવી રહેજો ભાઈ, મજા આવશે આગળ આગળ. તમને કારા પણ બતાડું.
કી બાજુ?
તો હવે થોડુંક હાલવાનું વધી ગયું એટલે થોડોક વીડિયો એન્ડ કરી દઈએ, પાછા ચાલુ કરજો ઘડીક રહીને. તો આપણે આવી ગયા છે કારાપણના સ્ટેશનમાં. આ સ્ટેશન છે. તો ટ્રાફિક બહુ છે ભાઈ, ટ્રાફિક બહુ છે. પાછો તડકો આવ્યો. તો આપણા ભાઈનો માંડવો આવી રહ્યો છે, આગળ પૂગી જાઉં આપણે. થોડુંક સેટું રહ્યું છે, તમને મારો અવાજ નહીં સંભળાતો હોય લગભગ. ચાલો જોઈએ.
આપી દીધા વ્યવહારના પૈસા હાંધાના.
કલી નહીં તો જો અમારા ઘેરાના બધા આવી રહ્યા છે. આ છે આપણા ભાઈનો માંડવો. અહીંથી બધા જમવા વયા ગયા લાગે. આપણા ભાઈનો માંડવો.
બીજું કાંઈ નથી.
તો રેવા દે, એકાર આપ દેજે, પૈસા માગે.
આ જૂની લીધા.
વરે જો ખાવા જાય તો આવે.
તો જો વરરાજ ખાવા જાય, વરરાજ આવે ને રિઝલ્ટ વહી ગયું. આપણે જમવા જઈ રહ્યા છીએ. હવે વેતમાં પાછા જમવા જાય છે. આ વરરાજો આવ્યું છે. વરરાજાને જમવા આવવું છે. આ વરરાજાની બેનું છે બે. તો બધા જમવા જઈ રહ્યા છે. ચાલો આપણે જમવા જઈએ. આ વરરાજો તો હતા અમારે. વરરાજાને ભૂખ લાગી છે.
હાલે ફોર વ્હીલ માં બેસી જાય.
નહીં લા, હાલે. મિત્રો, આપણે જમીન આવી ગયા. અત્યારે જવાનું છે આપણે દરિયા બાજુ. તો ચાલો દરિયા બાજુ જઈએ. કોઈ બહુ છે. આપણે હારે આવ્યા છે એક ભાઈ નવો સદસ્ય જીગર જાની. આ બધા જો ફોનમાં મૂંઝાઈ રહ્યા. એમાં આ ભાઈ છે એ નદી ગોતે. એમાં જો મેપ જો ખાલી એમાં મેપમાં ગોતે, મેપમાં થોડી ચડે. તો આપણે જોવા જઈ રહ્યા છે કારાપણની નદી. તો ચાલો આપણે નદી જોવા જઈએ.
પોતપોતાની.
હાલો ઈપા નદી મળીએ આપણે. તો મિત્ર, અમે રસ્તા જો કેરી મળી, એટલી એવી કેરી છે. એમાં આ ભાઈની જેડી કે આ ભાઈ તો ખૂબ તરીકે ખ્યાલ. આ ભાઈ આ ભાઈ હાથમાં જરી કેરી. હા, બદામ ચીઠી આખી પડી નથી લાગતી. આમ જો તમે કેરી, એટલે આમાં મોર આવે પછી થઈ નથી કેરી. કારાપણમાં ભાઈ કેરીનું બહુ પ્રમાણ વધારે છે. હાલા કોઈ રેમાન
મેં તો દોરિયા છે તમે ચિંતા ગઈ
ના ના
હલવાઈ ગઈ હોય તો નાણે
જાસૂદના ફૂલ.
બારી નાખી. એ લાસુરા હોવું નથી.
આ જો તમે જ્યાં છો એના આમ ઓલું જ છે આંબો બાગસ છે.
આ નદીનું લોકેશન ખોટું છે, હું હજી
તો અહીંયા ઓલા નદીનું પાણી આવી ગયું લાગે. જો અહીંયા પાણી ભર્યું, નદીનું પાણી આવી ગયું છે.
તો રસ્તો નાનો થતો જાય જેમ આગળ વધતો જાય.
ઓલો ભૂરો કે થોડી કરી.
આ ભાઈને મેપમાં ચડતું નથી, એ ભાઈ હાલે નથી રાખતો. આમ જરી નદી જો મિત્રો, નદી દેખાણી. ઓ અહીંયા બહુ કોઈ ગાડી હેલાવેલી છે. હાલો નદી મળી છે મિત્રો. હા, આ નદીનું પાણી આવે છે. અચ્છા, હમ આવા કાકી જવા મિત્રો,
નદી બહુ ગંદી હતી યાર.
કઈ કેડી નથી રાજુ ભૈયા. આ ખાટલો જરી મિત્રો નદી. ઓમ ફો, હવે આપા પાણી નથી એટલે અહીંથી ઉતરી જવાય.
ઇધર તો
ચાલો નદી તરફ જઈ રહીએ, શાંતિથી આવજો ભાઈ. ધારમાં છે આખું બધું.
કારા તમારા નાતા આવે.
ઓહો, બહુ મોટી છે. હું જો પર ભાઈ ખાડીમાં જો કામ કરે. આ ખાડી કામકાજ ચાલુ છે. હાલો ફોટા બોટા પાડી લીધા અને નદીની પાછી ટાટા કરી દઈએ.
આ મેચિંગ કરે છે તમે કોના ભણામાં
હાલો ભાગ્ય.
હજે નહીં જતા.
અહીંથી હાલતા હાલતા ગામમાં પૂગી તો થાકી જાઉં હું. હલો ભાઈ, ટાવરમાં ગાયબ થઈ ગયો. આવે ગયો. ઓ અનિકેત બાપુનો આ ખાટલો લાગે છે, વિશ્રામ કરતા લાગે. હાલો ભાઈ આવું ને.
નહીં કોણ ભાઈ લોક બના
હાલો ને ભાઈ, ખાટલો ડિજિટલ છે.
પાસપોર્ટ લાગી જાય.
હા જો અહીંથી લઈને આ ટાવર આવે.
લે ભાઈ લબ્બર ની સાદી કોઈ લેતો લબ્બર.
મોટર હું ટાટર આવાજ જો કેમ હેલો આમ કરીને આમ અહીંથી આમ આવે ને ત્યાં ભટકાય છે એટલે નથી વાળ લીધો. ચાલો આ બધાને ઊભા કરીએ. હાલો હાલો આ ભાઈ મજા તો લો સીધા જીરો જીરો સેવન. હાલ ભાઈ હાલ. હાલો ગામમાં પૂગીને પાછા શૂટ કરીએ. અત્યારે આપણા ભાઈના ગામમાં નાચી રહ્યા છે, જોઈ રહ્યા છો પબ્લિક જો તમે.
કૌશિકભાઈ,
એ પીતાય નથી એમને એમ ડિસ્કો.
આ ભાઈને બહુ ડાન્સ આવડે છે. આ ભાઈને, આ ભાઈ કલાકાર છે. આ ભાઈ પાર્ટનરમાં, આ ભાઈને બહુ ડાન્સ આવડે. જો ખાલી એ ભાઈના ઈશારા જો. આ ભાઈ ફટાકડા વાળો ભાઈ છે. લાવો ભાઈ, ફટાકડા ફોડીએ. વરરાજો શું બેઠે? આ વરરાજો.